ફેમિલી આરતીનો ટાઈમ થયો છે, પણ આ નાના નાના જો ત્રણે એ પણ આવી ગયા છે આજે તો આરતીમાં. અને સદાબેન બધી તૈયારી કરે છે.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આપણે જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અત્યારમાં. તો અત્યારમાં આપણે દશામાની પૂજા કરવાની હોય તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. બધાને જય દશામાં. દશામાં હવની દશા સુધારે, હાજા નરવા રાખે અને હવનું સારું કરે, આપણી પ્રાર્થના છે દશામાને. તો આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આપણે ફળિયામાં આવ્યા છે ફૂલ લેવા. ફૂલ પણ આપણે ખૂબ ખીલી ગયા છે ગુલાબમાં. તો જોઈ શકો છો ગુલાબમાં ફૂલ પણ ખૂબ ખીલી ગયા છે અને આપણે ફૂલ એવું લઈ લેવી માતાજીને ચડાવવા. પછી આપણે બેસી પૂજા કરવા. તો આજે છે સાતમો દિવસ વ્રતનો. વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બેસી ગયા પૂજા કરવા. દશામાને કરશું પહેલાં આપણે સાંડલો. પછી કરશું સાંડલીને સાંડલો. હવે ચડાવશું નાગલાને એવું બધું. તો દરરોજ દરરોજ હોય માતાજીના પૂજામાં તો. ચાલો યુટ્યુબ ફેમિલી, વાગી ગયા 11 અને આપણે રાંધવાનો ટાઈમ પણ થઈ ગયો છે. કપડાં બપડા ધોઈ નાખ્યા અને હવે જઈશું રાંધવા. રાંધવામાં આપણે બનાવવાના છે દાળ ભાત. તો આપણે ફટાફટ દાળ ભાત બનાવી નાખી અને શાક રોટલી બનાવી નાખી. તો પછી આપણે માતાજીને થાળને એવું ધરાવવાનું હોય અને પાણી પણ આપણે આજ આવી ગયું છે, પાણીનો વારો છે. તો પાણીનો વારો છે એટલે મોટર પણ આપણે વેચી કરી નાખી છે. તમને અવાજ તો આવતો જ હશે. કપડાં બપડા ધોઈ નાખ્યા અને હવે રાંધી નાખવી. અને ભાવિકાબેન ધર્મિષ્ઠાબેનને 15મી ઓગસ્ટ હાલી આવે છે, તો એ આખીનો પ્રોગ્રામ હોય ડાન્સ બાન્સનો, તો એવું શીખવા જાય છે દરરોજ.
તો ચાલો ફેમિલી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આપણે આવી ગયા બપોરા કરવા અને અહીંયા માતાજીને પણ થાળ આવી ગયો છે, જો તમે. અને હવે ધરાવે છે થાળ. ચાલો આજે તો થાળમાં છે ભાઈ દાળ ભાત, બટાટા, રોટલી ને પેંડા, ને સવારમાં પણ પેંડાની પ્રસાદી છે, જોવો તમે. તો ચાલો ફટાફટ ધરાવી નાખે એટલે આપણે બેસી જઈએ બપોરા કરવા. તો ચાલો આજે થઈ ગયા છે સાતમો દિવસ છે. હજી 3 દી તમારે 3 દી 4 દી એડજસ્ટ કરવાનું છે. થાકી ન જતા વિડીયો જોઈ કમેન્ટ કરતા રહીએ એટલે મજા આવે મને.
ચાલો યુટ્યુબ ફેમિલી, થઈ ગયો રોંઢો અને આપણે જો દીવાબત્તી કરવા બેસી ગયા છે અત્યારે. અને પ્રાર્થનાબેન પણ જો ઘરે આવી ગયા છે કા.
ઘરે આવી ગયા છો? પ્રાર્થના બેન ઘરે આવી ગયા છે ને દફતર લઈને કે મારે વિડીયો ઉતારવો છે એક શોર્ટ, અને વિડીયો ઉતારી દીધો. અને આપણે કરવા મળ્યા છે દીવાબત્તીની વાટું, એવું કાંઈક કામ કરી છે ઘરે. પ્રાર્થના બેન જો રેમા કરે કપડાને એવું કપડાં લેવા ગઈ હતી, સુકાવા મૂક્યા હતા.
તો ચાલો ફેમિલી, આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ ઘરે આવી ગયા છે કારખાનાથી, વાગી ગયા છે 6:45 જેવું થઈ ગયું છે ને પ્રાર્થના બેન જો બહાર રમતા હતા એ પણ ઘરે આવી ગયા છે. તો ચાલો ચા પાણી પીવાના આપણે બાકી છે, ચા કમ્પ્લીટ થયેલી છે તો ચા પાણી પી લેવી, પછી પાછા થોડીક વાર એને મળવી અને આજે હવે આરતીમાં કાં થોડીક વાર એને મળશું. તો ચાલો ફેમિલી, ચા પાણી પીને ફર્સ્ટ ક્લાસ અત્યારે બેઠા છે, કારણ કે બધા અત્યારે તો નાવા ગયા છે ને એવું કાંઈક છે ને આ મિનીન બચ્ચાને બે રમાડે છે અને બે ગયા અને આમાં નાખશે સપલ, પછી હાડલાને કરશે હિંચકા, પછી ઓલું રહ્યું ને સામે જો સામે રહ્યું તે એને બોલાવશે ને એટલે એ આવશે અને આમાં હિસકશે અને રમતું કરશે.
પ્રાર્થના બેન કે આમાં હિંચકાવ આવે તો હિંચકાવ. હા, એને બોલાવશે.
તો ચાલો થોડીક વાર એને આરતી બારતી કરી ત્યારે મળવી હવે પાછા. ફેમિલી, આરતીનો ટાઈમ થયો છે, પણ આ નાના નાના જો ત્રણે એ પણ આવી ગયા છે આજે તો આરતીમાં. અને સુધાબેન બધી તૈયારી કરે છે અને જો આવડા પણ આજ આરતીમાં આવ્યા, આજે એની આરતી સાંભળવાની છે. તો ચાલો ફટાફટ આરતીની તૈયારી કરી નાખે સુધાબેન, એટલે સંભળાઈ દઈએ.
મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલકારી આરતી, આરતી આરતી દશામાની આરતી. જગમગ દીવડા જગમગ જ્યોતિ મંગલકારી આરતી, જગમગ દીવડા જગમગ જ્યોતિ મંગલકારી આરતી, આરતી રે આરતી મારી દશામાની આરતી. મંગલ જ્યોતિ મંગલકારી આરતી, મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલકારી આરતી, આરતી રે આરતી દશામાની. બોલો શ્રી દશા માત કી જય. ભોજન જલ્દી જમવા આવો રે. હાથથી જમાડું મીનાવાડાની દશામાં તમે જલ્દી જમવા આવો રે. સાત ભોજન જલ્દી જમવા આવો રે. જલ્દી જમવા આવો રે. મંગળવારે જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો રે. મને કીર્તિ થાળી મારે ઘેર આવો રે. હવે તમારું ભોજન મારે પધારો રે.
તો ચાલો ફેમિલી, આરતી ને થાળ ને બધું આપણે કરી નાખ્યું છે અને હવે જઈએ છીએ આપણે વાળું કરવા. અને અત્યારે આજે પ્રસાદીમાં હતું કાંઈક આ રીતનું હતું. તો ચાલો, મૂળ તો દૂધનું આવે એટલે કીધું આપણે આ રીતનું પ્રસાદી કરી નાખીએ. તો ચાલો આજે પ્રસાદી અને વાળું પાણી કરવા જઈએ. અને આ વિડીયો અહીંયા સુધી નથી. આશા કરું છું તમને આજનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળી નવા બ્લોગ સાથે, ત્યાં લગીને બધાને જય દિશામાં, હર હર મહાદેવ.